આજે ભારતીય જનસંઘના સહસ્થાપક અને ભાજપના પિતૃપુરુષ શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ છે. આ પ્રસંગે ભાજપ દમણ અને દમણ દીવ પ્રદેશ કાર્યાલય દમણ ખાતે પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં આયોજિત એક કાર્યક્રમમાં તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ દિવસને ભાજપ દ્વારા સમર્પણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમજ આ દિવસે દરેક ભાજપના કાર્યકર્તાઓ પોતાની ક્ષમતા મુજબ પાર્ટીને અનુદાન આપે છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અન્ય અગ્રણીઓમાં દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલ, મહેશ અગારિયા, પ્રદેશ મંત્રી ફાલ્ગુનીબેન પટેલ, દમણ નગરપાલિકાના અધ્યક્ષ એસપી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ બાબુભાઈ પટેલ, મજીદ લધાણી, દમણવાડા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશભાઈ ગોસાવી, આટિયાવાડ ગ્રામ પંચાયતના સરપંચ ઉર્વશીબેન પટેલ તેમજ તૃપ્તિબેન, ફાલ્ગુનીબેન ટેલર સહિત જિલ્લાના અને મંડળોના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રસેવા અને સમર્પણના મહાન પ્રતીક, અખંડ માનવતાવાદના પ્રણેતા પૂજ્ય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીને તેમની પુણ્યતિથિ પર હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. પૂજ્ય પંડિત દીનદયાળજીએ પોતાના વિચારોથી ભારતીય રાજકારણમાં ઉચ્ચ આદર્શો સ્થાપિત કર્યા હતા. તેઓ સમાજના છેલ્લા વ્યક્તિની સમૃદ્ધિને રાષ્ટ્રની સમૃદ્ધિનું ધોરણ માનતા હતા. સેવા, સુશાસન અને અંત્યોદયના તેમના મહાન સંકલ્પો લાખો કાર્યકરો માટે પ્રેરણા તરીકે માર્ગદર્શક પ્રકાશ છે. સંઘના સ્વયંસેવક બનવાથી લઈને ભારતીય જનસંઘના પ્રમુખ સુધી પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, જેમણે પોતાના જીવનની દરેક ક્ષણ ભારત માતાના ગૌરવને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે વિતાવી. તેમણે ભારતીય રાજકારણમાં અંત્યોદયના સિદ્ધાંતોની સ્થાપના કરી હતી. તેમનું જીવન સેવા, સમર્પણ અને દેશભક્તિનું એક અનોખું ઉદાહરણ છે. દીનદયાળજીના વિચારો અને સિદ્ધાંતો હંમેશા દેશવાસીઓને લોકોની સેવા કરવા માટે પ્રેરણા આપશે.